એવા મહિનાથી મોડીને મારા કમરની અંદર અને આ જે પગ હતો ને એ હાવ સુનસાન થઈ જતો, ચાલવામાં બહુ તકલીફ પડતી. પછી મેં મારા આજુબાજુના જે ગામડાઓ હતા, જે પેલી નાની નાની હોસ્પિટલો હતી અમારે નજીકની, ત્યાં જઈને એની સારવાર કરી, પણ ત્યાં કશું ફરક પડ્યો નહીં. એમઆરઆઈ કરાવ્યું અને ત્યાં પછી એમને કીધું કે તમારે ગાદીની તકલીફ છે.
એમ હેરાન થતા બેહવામાં, ઉઠવામાં, નવડાવવામાં, ઊભા ઊભા નવડાવતી.
અહીંયા livewell હોસ્પિટલમાં મારે ઇન્જેક્શનની જ સારવાર કરવામાં આવેલ છે અને એ ઇન્જેક્શન અને દવાઓથી મારું સારું થઈ ગયેલું છે શરીરની અંદર.
મારું નામ અર્જનભાઈ બાબુભાઈ મકવાણા છે. આ મારા ફાધર છે.
મારું નામ મકવાણા બાબુભાઈ દેવાજી છે. મારી ઉંમર સત્તાવન વર્ષ છે. હું બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ડેરી ગામનો વતની છું. હું ઓગણીસો ને એકાણુંથી શિક્ષક તરીકેની ફરજ બજાવી રહ્યો છું. આ મારા ધર્મપત્ની છે.
મારું નામ ઇન્દિરાબેન બાબુભાઈ મકવાણા છે.
લગભગ ત્રણેક મહિનાથી, માસ કે ઓક્ટોબર સપ્ટેમ્બર એવા મહિનાથી મોડીને મારા કમરની અંદર અને આ જે પગ હતો ને એ હાવ સુનસાન થઈ જતો, ચાલવામાં બહુ તકલીફ પડતી. પછી મેં મારા આજુબાજુના જે ગામડાઓ હતા, જે પેલી નાની નાની હોસ્પિટલો હતી અમારે નજીકની, ત્યાં જઈને એની સારવાર કરી, પણ ત્યાં કશું ફરક પડ્યો નહીં. પછી ત્યાંથી થોડા આગળ વધી અને અમે પાલનપુર તાલુકાની અંદર આવી અને ત્યાં અમે સારવાર કરાવી. ચાર પાંચ દવાખાના બદલ્યા પણ ત્યાં કશું ફરક પડ્યો નહીં. પછી મેં અમુક જે દેશી ઉપચારો કરવાના હતા એ પણ કરાવ્યા, પણ કશું કોઈ જ ફરક પડ્યો નહીં. પછી મેં પાલનપુરમાં એમઆરઆઈ કરાવ્યું અને ત્યાં પછી એમને કીધું કે તમારે ગાદીની તકલીફ છે. એટલે પછી અમે એક સંબંધી ડૉક્ટર હતા પાલનપુર, ત્યાં એમને મળ્યા અને એમને કહ્યું કે તમારે ત્યાં ગાદીની તકલીફ છે તો વ્યવસ્થિત ડૉક્ટર જોડે તમારે સારવાર લેવી પડશે. એના માટે મેં Ahmedabad વિશે વિચાર્યું અને હવે Ahmedabad માં ડૉક્ટરોની મને ખ્યાલ હતો નથી કે કયા ડૉક્ટર જોડે મળવું, કયાના નિષ્ણાત હશે. તો મેં જોયું ઘણા બધા ડૉક્ટરોને મેં મારા જે હતા રિપોર્ટો એ મેં વોટ્સઅપ કર્યા અને એમને અભિપ્રાય આપ્યો. પણ એમાં મને જે સારું લાગ્યું, જે livewell hospital એના આદરણીય પૂજનીય એવા ડૉક્ટર હિતેશભાઈ પટેલ અને એમનો સ્ટાફ, એમનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો એવું ચાર બાર બે હજાર ચોવીસના રોજ અહીંયા જે મેપ દ્વારા અહીંયા આવ્યો અને આવી અને મેં અહીંયા પૂછપરછ કરી અને બતાવ્યું નીચેથી કે આ livewell hospital છે કે ત્યાં ઉપર આવી અને સ્ટાફે એમને આવકાર્યા. આવકાર્યા બાદ સાહેબે અંદર બોલાવ્યા. અંદર બોલાવ્યા પછી એમને કહ્યું કે શું તકલીફ થાય છે બાબુભાઈ? એમ મેં કીધું સાહેબ મને આવી આવી તકલીફ થાય છે, મણકાની અંદર ગાદી વાદીની, આવું ડૉક્ટરો કહે છે અને આવું બધો પગ ચાલી શકાતું નથી મારાથી. તો પછી સાહેબે કીધું કે તમારે ઓપરેશનની તો જરૂર પડશે નહીં, પણ હું દવા આપું તેનાથી આરામ થઈ જશે. મેં પ્રશ્ન સાહેબને કર્યો કે સાહેબ તેનાથી આરામ થઈ જશે કે થઈ જશે, નહીં થાય તો ઇન્જેક્શન. તમે કીધું તો ઇન્જેક્શન જ મૂકી દો. તારે અહીંયા livewell હોસ્પિટલમાં મારે ઇન્જેક્શનની જ સારવાર કરવામાં આવેલ છે અને એ ઇન્જેક્શન અને દવાઓથી મારું સારું થઈ ગયેલું છે શરીરની અંદર. એટલે તેઓ મારી સારવાર કરવામાં આવી, બે કલાકનો મને આરામ આપ્યો અને ત્યાર બધી આ સ્ટાફે મને સારી રીતે ચાલી શકાય એમ નહોતું તો એમને વ્હીલચેરની અંદર મારું જે વ્હીકલ નીચે ઉભેલું હતું તે અમને મૂકવા આવ્યા અને ત્યારબાદ અમે ઘેર પહોંચ્યા. એમને કીધું કે એકાદ દિવસે થોડું રહેશે તમને અને આવતીકાલથી સારું રહેશે અને પંદર દિવસ તમારે આરામ કરવો પડશે. આરામ કર્યો અને ત્યારબાદથી મને અત્યારે થોડું શાંતિ થઈ ગઈ. પછી મેં સાહેબને અવારનવાર એમના સ્ટાફના ફોન પણ આવતા કે બાબુભાઈ તમને હવે કેવું છે? હું એમને જવાબ આપતો, બેન અત્યારે મને સારું છે, આવા જવાબ હું એમને આપતો. અને અત્યારે હું ચાલી શકું છું. આ દવાખાનાની અંદર ફરીથી મેં કીધું હતું કે મને સારું થશે તો livewell hospital હું મુલાકાત લઈશ અને નહીં થાય તો લેશું. એટલે મને સારું થયું એટલે હું ફરીથી સાહેબને મળ્યો અને સાહેબે દવા બવા બીજી આપી, બધું હવે આરામ થયો મને, હું ચાલી શકું છું.
એમ હેરાન થતા બેહવામાં, ઉઠવામાં, નવડાવવામાં, ઊભા ઊભા નવડાવતી, અધેર પોણી મિલતી, પછી નવડાવતી એને. પછી આ સવારમાં જાવા બહાર જવામાં તકલીફ રહેતી, વાડામાં જવામાં તકલીફ રહેતી, પકડીને અડાડતા, પણ હવે એમ સારું હોય બધું.
મારા ફાધરને ખૂબ તકલીફ પડતી હતી. તેમને પાલનપુર નાના મોટા દવાખાને બતાવ્યા. પાલનપુરમાં ઘણી જગ્યાએ બતાવ્યા હતા.
હવે સારામાં તો સારું હોય તો જ અહીંયા ચાલી શકાય અને આવી શકાય. પહેલા તો બિલકુલ ગાડીમાં આવ્યા હતા તો બિલકુલ એમ અંદર કે ગાડીમાં સૂઈને હું આવ્યો હતો, અત્યારે તો હું ગાડીમાં બેસીને આવ્યો છું. એટલે ઘણું બધું સારું છે, પહેલા કરતો તો ઘણું સારું છે. અને જે થોડા ઘણું છે એ તો મટી જશે. અને હું તો એ જ કહું કે ખરેખર અમારી બાજુ જે કોઈ બીમારી, આ બીમારી જે હશે, ગાદી મણકા અને કોઈ આ જે પગની કોઈ કે જે પેલી પગ પકડાતા હશે કે કોઈ આવી તકલીફો જે હશે, તો હું તો એ લોકોને કહીશ કે તમે livewell hospital આદરણીય ડોક્ટર હિતેશભાઈનો સંપર્ક કરો, ત્યાં સારી ટ્રીટમેન્ટ મળશે, જેથી માણસો પોતાની લાઈફ સુધારી શકે.
પહેલાં કરતી ઘણું સારું થઈ ગયું છે. પહેલાં એમને તકલીફ ખૂબ પડતી હતી, હવે તકલીફ ઓછી પડે છે અને પોતે એમનું કામ કરી શકે છે. પહેલાં ગાડી ચલાવવા, બાઇક ચલાવવામાં ખૂબ તકલીફ પડતી હતી, હવે ધીરે ધીરે સાજા થઈ ગયા છે. બીજા બીજાને કોઈને આવો દુખાવો બીજો કે એવો થતો હોય તો આ હોસ્પિટલની માહિતી આપીશું અને એમને આ દવાખાના દવાખાનામાં મૂકીશું. આ ડૉક્ટર સાહેબ હિતેશભાઈ સાહેબનો તથા સ્ટાફનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તેમણે ખૂબ સારવાર કરી.
અમે ઘણા બધા દવાખાનામાં ફર્યા, પણ તેઓ દવાખાનામાં એટલે જે અમને મૂળ કે દુઃખનો થોડો વધારો થતો, પણ અમે કહો દુઃખ ઓછું ન થયું. અને જ્યારે livewell હોસ્પિટલની અંદર અમે જ્યારે આવ્યા ત્યારે એમનો સુમેર ભર્યો પ્રેમ અને એમના જે કાર્યને હું બિરદાવું છું કે આ બધાએ એવી રીતે બધી ટ્રીટમેન્ટ મને જે આપી અને મને જે અત્યારે ફરીથી જિંદગી જીવવા માટે હરતો ફરતો ચાલતો જે કર્યો, એટલે પછી અમે આ livewell હોસ્પિટલની મુલાકાત લઈ. સાહેબનો સ્વભાવ સુંદર અને સાહેબ એક પૂજનીય છે, જેમને કોટી કોટી વંદન. અને હવે પછી આવી બીમારીઓ જે થશે અમારા વિસ્તારની અંદર અને અમને કહેશે કે તમે ક્યાં સાજા થયા, તો અમે કહીશું કે અમે Ahmedabad ની livewell હોસ્પિટલની અંદર જે મેમનગરની અંદર આવેલું છે હેલ્મેટ સર્કલ જોડે, તો તમને અમે સરનામું આપીએ અને ત્યાં તમને જો જોવામાં કોઈ અડચણ કે તું લાગતું હોય તો અમે તમારી સાથે આવી અને સારવાર અપાવશું તમને.
હિતેશભાઈ ડૉક્ટરને વહેલી વહેલી તો હોસ્પિટલમાં બતાડો તો સારું થઈ જશે. એમને સારું થઈ ગયું. હિતેશભાઈ ડૉક્ટરને ધન્યવાદ.